સંતો મહંતોની આપણે વાત કરી તો એ ખરેખર કેટલી સત્ય વાત છે. તો આપણે જે દાદા રામદેવ પીર વાત કીધી છે અને કરી ગયા છે, એણે એમ કીધું છે તેમના માસિયાભાઈ હરભુજીને કે ભક્તિ કરો, હરજી અગમભેદ જાણો અને હું કહું એ વસનમાં તમે હાલો. આ ધર્મ છે જૂનો હરજી, નિજાર પંથ આદિ અનાદિનો છે અને મોટા મુનિવર થઈને તમે આને માણો. જતી રે સતી હરજી ભેદ તમે જાણો, પછી નિજ્ય ધર્મમાં ઉરમાં આણો. મૂળ રે વચનનો હરજી મરમ સમજી લ્યો, તમે સાબિત રાખજો એ એક દાણો. કામના બીજકને હરજી પહેલાં બાળો, પછી રજન બીજને સંભાળો. કરમ અકરમ રહિત હરજી ક્રિયા કરો અને તમે ગુરુના વચનમાં મન મનડાને ગાળો. રિંગ અને ભંગને હરજી એનો ભાવ જે છે ને તમારે એ મટાડો. તમે યોગીની ક્રિયા અંદર આત્મા દેહની અંદર જગાડો. કરમ અકરમ કરશો તો હરજી ધર્મ જાશો હારી. તમે મનડા વિકારને આમાંથી મટાડો. જતી પુરુષને હરજી મોજાળ ન હોય અને સતી નારી પરપુરુષનો ત્યાગ કરો. એ વિષયની વાસના અને અગડ મન, જેના બાપા મન મકમ હોય એને કોઈ ડગાવી ન શકે. એમ દાદા રામદેવજી આ હરજીને ઉપદેશ આપે છે અને એ વાતથી પ્રમાણ કરી અને હરજીને સમજાવે છે. હવે આમાં ભવાનીદાસ જે જોધલપીરના શિષ્ય થઈ ગયા, એણે પણ સરસ વાત કરે છે અને એની તો વાણીએ છે અને આપણે બધાએ એને સાંભળીએ છે. એ એમ કહે છે કે નહીં કોઈ તત્વ, નહીં કોઈ તાર, આ વસનમાંથી વસન ઉઠે, બહુ કરે છે પોકાર. જ્ઞાન ધ્યાન જ્ઞાન ધ્યાન ચંદ્ર રગ પોષે નહીં અહીંયા વિચાર, ભોજન એને ભાવે નહીં, વસનનો છે આહાર. હવે બાપા આ શબ્દ એ ભજનમાં આવે છે, તમે વિચાર તો કરો. અહીંયા જે તત્વરૂપી તમારો દેહ છે એ સદગુરુ અને કોઈ માલમી, કોઈ જ્ઞાની, કોઈ વૈરાગી આને પૂર્ણ સમજાવી અને તમને તમારા દેહની ઓળખાણ કરાવે. ત્યાં એ તત્વથી જ ઓળખાણ થાય છે અને તત્વથી ઓળખાવ્યા પછી જે તમને જ્ઞાન રૂપી અંદર પ્રકાશ હતો એ પ્રકાશથી જ્ઞાન જે જાગૃત થાય છે અને એનો પ્રકાશ જે પડી રહ્યો છે એનાથી બાપા તમે ધારો એટલો કરી શકો છો. એટલે મૂળ વાત છે એ મરમમાં પડેલી છે. એટલે મૂળ જે વાત છે એ મૂળ ઘરની વાત છે. એટલે સંતો મહંતો જે આજ લગી જે વાતને પામી અને સત્ય તારણ કર્યો છે એ વાત આજે હું કરું છું અને તમને કહું છું. એટલે જે હવે આમાં પાછો ભવાનીદાસે એમ કહે છે, એની જંત્રીની આ જે વાણી છે, આ જંત્રી ભવાનીદાસની જેના નામનો છે આધાર, જે નામને આધાર લઈ હું બોલી રહ્યો છું, એ જંત્રી તરીકે હું અવાજ કરી રહ્યો છું. કારણ કે જંત્રી એક નાદ અવાજ છે અને એનો વાસો જે છે એ થળની તમે જો કોઈ માલમી ગોતી અને જાણી લ્યો ત્યારે બાપા એનો વાસાની તમને ખબર પડી જાય કે આ જંત્રીનો બજાવનારનો વાસો ક્યાં છે. વાસો એટલે એનું આસન, આસન એટલે એનું બેસણું, એની રાજગાદી જે જગ્યાએ છે એ બાપા એ જાણ્યા પછી તમે ખુદ જે આ વાત છે ને એની મહિમાનો પાર નથી અને અપાર શક્તિ જે પડી છે અને સંતોએ વાત કરી છે એ વાતને શાંતિથી મન એક સ્થિર કરી અને કોઈ માલમી હોય, કોઈ જ્ઞાની હોય, કોઈ એવો ઉપદેશી હોય જો દેહની ઓળખાણ કરાવતો હોય અને આ જાણ આપતા હોય, આવા માલમી માણસ પાસેથી જે આપણે આ વાત જાણી હોય ને બાપા, પછી બાહિક બધું અળગું થઈ જાય છે અને દૈહિકની શાન ને ભાન આવી જાય છે, જેને નર ભય કહેવામાં આવે છે. પછી એનો બહારનો જે ડર છે, હું મારવાની, તોડવાની કે લડવા ઝઘડવાની વાત નથી કરતો કે કોઈથી ડરવાની વાત હું એમ નથી કહેવા માંગતો, પણ નરભય એને કહેવાય જે લોકોએ બહારના ડર બતાવેલા છે, જે ડરમાં જરાય પણ હુંશ નથી અને હિંમત નથી, એવા બળ લોકોને અબળનું જ્ઞાન લોકોને બતાવી અને જે ડર બેસાડેલો છે એ ડર કાઢે છે કોઈ માલમી અને સતગુરુ. એટલે જેને નરભય કહેવામાં આવે છે એને ભય મુક્ત થઈ જાય છે, એટલે પછી એને ભય રહેતો નથી. કેવો ભય? કે જે બહારનો ભય છે બધોય. હવે બહારનો ભય કઈ છે?
તમારે હાલતા ચાલતા જે શરીરની અંદર કોઈ પણ જાતની સંકટ આવે છે, માથું દુખે તો વેમ કરે, તાવ આવે તો વેમ કરે, બીમાર પડી તો વેમ કરે, ધંધામાં મેળ ના આવે તો વેમ કરે, ક્યાંય હરખું ના આવે તો વેમ કરે, પતિ પત્નીના ઝઘડા હોય, ભાઈઓના ઝઘડા હોય, કુટુંબ કબીલાના ઝઘડા હોય તો વેમ કરે. આ વેમનો ઔષધ કોઈ માલમી અથવા સદગુરુ હોય ને, એ એક ઔષધ રૂપી તમારો ઈલાજ કરે છે. એ ઈલાજ થયા પછી જ તમારો વેમ છે ને એ દૂર થાય છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે, ગુરુ ઉપદેશ લીધા હોવા છતાંય જ્યાં ડર, મનનો ભય અને નરભય નથી બનતો, તો મૂળ વાત છે જ ને, મૂળ વાત એ ઘર સુધી આપણે પૂગ્યા નથી અને આપણને પુગાડ્યા નથી. ખાલી કંઠીઓ બાંધી દીધી હોય અને ટીલો માંડી દીધો હોય અને માથા હાથ મૂકી દીધો હોય અથવા તો કાન ફૂક્યા હોય, આ પૂર્ણ કહેતા જ્ઞાન નથી. જેને અધૂરો જ્ઞાન ગંગા સતીમાં એ બોલ્યા છે ભજનમાં કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં, ન રહેવું ભેદીવાદીને સાથ, કાયમ રહેવું એકાંતમાં, માથે સતગુરુનો હાથ. પછી મેંડપ મેળા કરવા નહીં તો છે ઓલા અધૂરિયાઓના કામ. કારણ કે આ જ્યાં લગી નથી પૂગ્યો ત્યાં લગી મંડપને મેળા કરવા પડે છે. પછી અહીંયા મંડપને મેળા કરવાના એને રહેતા નથી, પણ છતાંય પ્રક્રિયા તો એને ચાલુ રાખવી પડે છે. કારણ કે જે પૂર્ણ પૂગી ગયા છે અને મંડપ મેળા જો બંધ કરી દે તો જે અધૂરા છે એને પુગાડવા માટે આ કાર્ય ચાલુ રાખવું પડે છે. એટલે જેથી કરી એનો ભાવ જાગે અને પાટના કાંઠે ઘટ ભીતરની વાત સમજે. આ ગંગા સતીમાં ખુલ્લા શબ્દ બોલે છે અને ખુલ્લા ભજનની અંદર લોકોને સમજાવે છે. અને એ જે વાત કરી છે એ પાનબાઈ ઉપર દાખલા રૂપી આ પૂરા સંસારની અંદર જેટલા માનવો છે એ માનવના બધાયને પણ લાગુ પડે છે. આમાંથી કોઈ પણ બાકાત થઈ શકે નહીં. એટલે સંતો મહંતો જે જાણકાર અનુભવીઓ અને પોતાના દેહની અંદર અનુભવ કરી અને આને જે અનુભવથી પોતાએ મેળવેલો જે અર્થ છે એને સંતોએ વાણી દ્વારા, સત્સંગ દ્વારા અને શબ્દ દ્વારા વર્ણવ્યા છે. તો જરૂર કોઈ એવું તમને વિશ્વાસ આવતો હોય એવા વ્યક્તિ પાસે, એવા અનુભવી પાસે તમે જઈ અને ઘટ ભીતરની જે વાત છે એને ગ્રહણ કરી લેવાની વાત છે. એટલે તમારા દેહની અંદર જે તત્વથી દેહ ઓળખાય છે અને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે એ જ વાત છે.